જે પહલગામમાં આતંકવાદીનો હુમલો થયો અને ઓગણત્રીસ જેટલા લોકો મરણ પામ્યા, બાર જેટલા લોકો ગંભીર ઈજાઓ થઈ છે, એને લઈને ગુજરાતના સુરત હોય, ભરૂચ હોય, વડોદરા હોય, તમામ જગ્યાએથી અનેક લોકોને ડિટેન કરીને એની પૂછતાછ કરવામાં આવી, જેમાં વડોદરા, ભરૂચ, સુરત, અમદાવાદ જેવા શહેરોમાં અનેક લોકો બાંગ્લાદેશના ગેરકાયદેસર રીતે અહીંયા વસવાટ કરતા હોય એ પ્રકારનું ધ્યાને આવ્યું છે. ત્યારે દેશની ની સુરક્ષા પર આ ગંભીર સવાલો છે કે આટલા બધા લોકો વિદેશીઓ, આપણા બાંગ્લાદેશીઓ આપણા દેશમાં ઘૂસણખોરી કરીને આટલા વર્ષોથી ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે અને ગુનાખોરીઓ કરે છે, ત્યારે તંત્રોએ શું ધ્યાન આપ્યું? અને આ એક ગંભીર બાબત છે કે શું ધ્યાન આપ્યું? આટલા લોકો જો ઘૂસણખોરી ખોરી આપણે ત્યાં કરી હોય, ભરૂચમાં ઓગણત્રીસ લોકો આવી રીતના વસવાટ કર્યો છે, સુરતમાં એ કેટલા લોકોને ડિટેન કર્યા છે, વડોદરામાં કેટલા લોકો, અમદાવાદમાં કેટલા, તો આ દેશની સુરક્ષા પર સવાલો ઊભા થાય છે અને આ ગંભીર બેદરકારી ગુજરાત હોય, દેશ હોય, એ સરકારોની આ ગંભીર બેદરકારી છે.